બેટા, પાણી લાય.
હા. બોલો કાકા.
પાણી, પાણી. પેલી ભેંસને ચાર નાખતા આવ્યો, પાણી આલીને જાય.
અરે ચાર ને બાર ચો ભાવ ના નાખો.
નાખવી પડે.
અરે કાકા, વેચી મારો ના હોય તો.
આવો, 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 ઘણા દાડા ભૂલા પડ્યા હો.
તમે શું રહો યાર, દેખાતા નહીં.
અરે, અમે તો યાર ઓય મોચામાં બેઠા બેઠા પ્લે કરીએ, હવે શું કરીએ?
કોક ચિંતામાં લાગો છો.
અરે આ ચિંતામાં તો યાર ઘણું જ છે અમારી યાર.
તે મને વાત કરો, શું ચિંતા છે તમારે?
અરે આ અમારા છોકરાને હગું કરવું છે.
ઓહો, તે મને કીધું હું આગું કરે દઉં યાર તમારે તો.
અરે યાર કેટલો ને યાર કીધું પણ કોઈ વગી વાત જ નહીં લાવતી યાર.
તે હેડો આપણે કાલબાલ જઈએ.
લે હેડજે યાર તો.
તો તમારા છોકરાને ઠેકાણું કરી દેવડાવો. અરે છોકરો છે કે?
હા તે હા રહ્યો, આ રહ્યો, આ રહ્યો છોકરો છે, આ રહ્યો. હા ઓ બેસ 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 બેટા બેસ બેસ.
હા, કરાવી દેવડાવો. લ્યો લ્યો બેટા, અમે જઈએ તારા રજા લઈએ.
હા તાર હા હા આવજો તાર હો, રામ રામ.
કાલબાલ તમારા સમાચાર હું આલું છું, બરોબર? હા, આવજો હો, આવજો અને હાચવી લેજો.
હા એ એ હારું હારું.
હા.
આ રાહુલ પાછળ.
હા રાહુલ ભાઈ, આવો આવો આવો. રામ રામ રામ.
રામ રામ
તો ઉપરે તો યાર.
ઓમ ખેતરે ઓટો મારવા જતો હતો.
હા આ કોઈ ભેંસ ભેંસ ના ઘરાક બરાક હોય તો બતાવો કે યાર.
એક છે અમારા પાસે ઘરાક, વાત કરું જ જોઈએ.
હા તે વાત કરો યાર, મારા ભેંસ વેચવી છે ને કોઈ છોકરાને આગું કરવું છે ને.
એવું છે, હેડો એ અમારા પાસે એક ઘરાક છે તે વાત કરીએ.
હા પૈસાની જરૂર પડી છે.
કાળુભાઈ તમે જાઉં ખેતરે ઓટો મારવા, ઘરાક બરાક મેકલું.
હા હા મેકલજો ઘરાક. હા એ હારું.
હા વિપુલભાઈ,
હા હા, રાહુલભાઈ આવો.
શું કરો હો?
કોઈ ના, ઘઉં ઓટો મારવા આયા હતા.
ફક્ત તમારે ભેંસ લેવાની છે
ઓ ભેંસ તો લેવાની છે ને.
તો એક ભેંસ જોઈએ હે.
હેડો જોવા જઈએ.
હવે તો જોતા આવીએ, ગમે તો પછી રાખ્યું.
હેડો તાણ. રાહુલભાઈ, ભેંસ કેવી છે?
ભેંસ તો મેં જોઈ નહીં, પણ ગમશે તો પછી રાખ્યું.
હેડો તાણ જોઈએ.
હેડો. શું કરો બેટા?
કોઈ ના, આવો આવો આવો. બેહો બેહો, ફોન પાવ.
તો જતા કાકો
એ ખેતરમાં જઈ.
તો બોલાવો ને તા.
હા બોલો. એ કાકા, ભેંસના ગ્રાહક આઈ.
ઓ બેટા, એ આવું બેટા આવો.
હેડો.
એ આવો આવો બિહારી હું આવ્યો હાલ જ. હા રાહુલભાઈ આવો આવો. આવો આવો ભૈયા તમે આવો. હા તો બોલો, વેચવાની બે?
શું કર્યું ભેંસનું?
હા ઘરાક લઈને આવ્યા તે બતાવી હતી કે ભેંસ ભેંસ જોઈને આવ્યા હતા કે?
તો આ ઘરાક લઈને આવ્યો હું. તેડા ભેંસ જોઈ લઈ
હેડો બતાવી દઈએ હેડો. અરે ભેંસ વેચવાની છે.
હારી ભેંસ
હા બોલો,
જો વિપુલભાઈ, હારી ભેંસ છે.
શું કિંમત રાખી છે ભેંસની? 60,000 રૂપિયા રાખી છે. તમે કહો, અમે 60,000 કીધા. જોઈ લો ભેંસ રહી.
ભેંસ બે મસ્ત અને ભેંસ સારી છે. આવી ભેંસ તમને મળે નહીં.
તો હારી છે પણ જોવી પડે કે આ યાર મારો આવે છે.
હા, એ તો ઋષિ કરે યાર અમુક તો યાર.
હવે રાહુલભાઈ ઘેર વિચારી પછી કીએ હોય.
અરે
ભેંસ તો સારી. આજે 50 સુધી આપણો મેળ આવત રાખો.
હવે તે 50 સુધી છૂટી નાખીએ.
હા, રામ રામ કાળુભાઈ.
આવો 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 આવો, બેહો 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 બેહો. બેટા પોણી હાલ. ફોન બંધ પીવો, ફોન બંધ પીવો.
મારા ભેંસ ગમી છે.
ભેંસ ગમી છે ને?
હોવે.
શું કીધી, વાત કરી તમારે?
હવે વાત કરીએ તમારે ને મારું ને એમ ખીલા 50.
હા, ના ના, 55,000 નું રાખો યાર.
અરે કાકા, વેચી મારો કે 50 50?
અરે યાર બેટા ઉભો રાખ, યાર થોડું આગુ પાછું કરવા દે થોડું ઘણું વળી.
અરે તારા બોનું તો હાલ દી તો કાળુ ભાઈ તમે બોનું.
લે રાહુલભાઈ, બોનું હાલ તો આપડે
હારું
અને આપણા છોકરાના હાથમાં હાલો.
લે આ 10 રૂપિયા.
હવે કાલ ભેંસ ભરી જાવ.
હારું, તાન આવજો તાન.
આવજો, કાલ ભેંસ ભરી જાવ તમે.
હા, આવજો તાન હો.
શું કાળુભા?
આવો જાણબા, રામ રામ રામ.
હા, બેહો બેહો.
બેહો બેહો બેટા, પોણી આલજે.
કેવું ચાલે છે?
હા, હાલ તો બેઠા છીએ.
બસ બસ, આ તો પોણી હાલ પીધું. કામકાજમાં બધું?
કામકાજ તો આ તમાકુ બમાકુ ને દેવું છે હાલ તો બધું. વાત કેટલા આવી યાર જણબા?
એ થોડો ડખો પડ્યો છે યાર.
હાનો લોચો પડ્યો?
એ આ તો હારેવાળા ના પાડે છે હાલ.
પણ હાની ચેવી ના પાડી?
એ થોડો કોક લોચા પડી ગયા છે.
એવું થયું છે?
ઓવે.
અમારે તો યાર ભેંસી વેચી મારી છે.
તો કોક તમે કરો તાની યાર, શું કરું હું તો?
એ તો પછી તમારે યાર કાટું થવું પડશે યાર.
તમે કોક તો જોરાવ ખરા પછી લેવા તો અમુક કોક કરે તમારા માટે, બરોબર?
હા, તમે કાંઠા થજો.
ચિંતા બીતા તો કરજો ના, લે આવજો હો.
હા હારું, આવજો તારો. સારું, ભેંસે વેચી મારી મોરિયા તો એ કઈ
શું કર્યું કાકા? પેલા મોરવી હતા.
થોડો ડખો કર્યો એમ કોઈ છે રે. કોક લોચો પડ્યો આપડે, કોક ભુવા બુવા પણ પછી જોવરાઈએ તારા મેળાવીએ. અરે આપણે તો ભેંસી વેચાઈ જઈએ.
દાડો તે જોવરાઈ.
મોરબી હતા કે ચિકન થોડો લોચો પડ્યો છે તો તારા કરીને ઘરે હગો તૂટી જાય, તારા બહુ લોચો છે હવે તો કોક તો કરવું પડે, જોવરાવ તો પડશે જ ને.
હમ.
આપડે ઘણું દુઃખ આવી ગયું છે ને હવે શું કરશું? એક બાજુ ભેંસે વેચી મારી છે અને એક બાજુ તારા હગો તૂટી ગયું છે ને હવે શું કરવાનું કે?
સાચી વાત તો ભુવા ભુવા ના હોય તો લાઈન જોવરાવું.
કોક તો કરવું તો પડશે જ ને હવે. તારે આપણે યાર આ ઘરમાં બહુ દુઃખ આવી ગયું.
કરવું તો પડશે જ યાર.
હવે આપણે એક બાજુ ભેંસે વેચાઈ ગઈ, હવે કરવાનું હવે કોઈ છે નહીં આપણા પર, તો કોક ખાના કરીને તો કોક કરવું તો પડશે જ કે હવે આ બધું ભેગું કરેલું આપણે વેરાઈ ગયું, પણ બધું થયું તો પ્લે કરવાનું કે હાપુ જો આ સહી એ વેરાઈ જા, આ હગું એ તૂટી ગયો કે શું કરવાનું કે યાર?
સાચી વાત. એ જ ને. હમ. કરવું તો પડશે, સાચી વાત. સાચી વાત છે.
કોક તો કરવું પડશે કે યાર.
કોક કરવું પડશે ને, ભુવા ભુવા ના હોય તો લાવો.
કોક ભુવા બુવા પણ કોક જોવરાઈએ, કોક બોલાવીએ, પછી એવું કરીએ તો શું કરે તાર?
છોકરા હમાસર બમાસર હાલે.
સારુજી, શું કરો હો?
ઓ. હા, બેઠા છીએ. આવો આવો, રામ રામ. બેહો બેહો.
હું બાપ બેટો બે વાતો કરો હો.
અલે યાર, અમારે આ છોકરાને થોડું હગું તૂટી ગયું હારું.
હગું તૂટી ગયું એમ?
ઓવા.
સારું, તાર હું ભુવાજીને ફોન કરું તે હું કોઈ હી.
હા, તે તમે ભુવાજીને ફોન કરીને પૂછી જુઓ ને તમે.
તો ફોન કરી દઈએ આપે.
હા, તે ફોન કરીને પૂછી જુઓ ને.
ભુવાજી.
અરે બુઆજી, લો બુઆજી, ફોન આવ્યો.
હલો, હા, એક કામ કરો, હું હજી આવું. યા હો, યા.
હારું, હેડો તાર. એ હા, એ જય માતાજી. તે ભુવોજી હોજી આવી એમ કોઈ તે હોજી હું લઈને આવું તાર ભુવાજી.
હા, તમે હોજી લઈને આવજો તાન તમે તો.
ભુવોજી હોજી લઈને આવું હું તાર. અત્યારે જઉં છું મારા ખેતરમાં જવું, ઓટો મારીને પછી આવું.
ઓ હા, તમે હો.
સારું, હેડો.
હા, આવજો તાન.
હા
રામ રામ.
તો હેડે કિરણભા.
હા, ભુવાજી પાસે જવું છે.
કેમ બુઆજી પા?
હા, પેલા કારુભા નહીં, ઈવન થોડું દુઃખ પડ્યું હોય તે ભુવાજી પાસે જઈ કહેતા હતા કે પેલા ભુવાજી પાસે જઉં છું, પેલા કાળુભા હે ને દેવની કોક ઓટી હતી એટલે.
ઓહો. હમ, એવું છે?
ઓવા.
તારું તાન જતા આવો, હું હજે બાજુ ઓટો મારું ત્યાં.
એ હારું, હેડો તાર.
હવે જતા હતા.
એ હા. જય માતાજી
આવો આવો
આવો આવો આવો.
ભુવાજી.
આવો.
આપડે શું કર્યું તું? પેલું જવાનું હતું એ
આપવાનું છે આજ અમારે જોવા.
આવવાનું હોય ને?
હા,
હેડો તારે, હું લેવા આવ્યો છું, તાર શું કરો?
તો તાણ આપણે એવા નીકળીએ તાણ.
એ સારું, હેડો. હેડો.
સારું, હેડો તાર.
તો આપણે નીકળીએ.
હેડો તાર.
જય માતાજી. તમે બાઈક વાળો.
ભુવાજી, જેકેટ લઈ લો.
આવો, જેકેટ લઈ લો. આ તો ઠંડી છે, મોડું આવતા આ એ તો કદાચ
આ તો મોડું થઈ જાય,
વાત સાચી. આ તો ભાઈ ભૂવા પાણી હોય.
ભુવા પાણી કહેવાય.
હા,
શું કરો કાળુભા? હા, બેઠા કિરણ બાબા.
હા, જય માતાજી.
હા હા, ભુવાજી આવો.
હા,
ઓ કિરણ બાબા, બેહો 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 બેહો.
ઓ આવો આવો આવો.
તમારો છોકરો?
ઓવા, મારો છોકરો આવ્યો.
આ છોકરાને જવાનું છે ને
ઓવા, છોકરાનું શું જોવડાવવાનું? બેહો બેહો. પોઈ બોય હાલજે બેટા.
માળા આપણે જોઈ લઈએ. બતાવો આવ્યો. હા, દોઢ આલ્યો ભાઈ, પાટ ઢાળવું પડશે.
ગાય બી હેડો ને.
હવે તાર તૈયારીઓ કરીએ.
હા,
હવે આપણે પાટ ઢાળીએ,
હવે તાર કાળુજી
ના
જલ્દી કરજો, મોડું થાય, અમારે બીજી જગ્યાએ જવાનું પાછું.
પાટ પાથરી નાખો અમે આવીએ. આમાં કારણ કાળુજી પાટ પાટ ઢાળવાનું કરો હવે અમારે પછી, કેમ કે અમારે પછી બહાર જવાનું છે બીજી
ના ના, બેટા ગોદરો બોદરો પાથરી દેજે તાન. ના ના,
બીજી જગ્યામાં જવાનું, બે ત્રણ જગ્યાએ જવાનું.
જગ્યાએ બે,
ના ના, ભુવાજી લોબન લોબન ઓર્ડર હોય છે પાછા જવાનો જોન તો.
અરે ભાઈ, ભુવાજીને ચમ ના હોય યાર?
કેમ કે બધાનું અમારે સારું
હા તો ભુવાજી,
હવનું સારું કરતા હોય
કરવું પડે.
હા હોવે.
ચમ ના હોય?
સારું હેડો,
અમારું ભુવાજી સારું કરો એટલું.
અમે તો છોકરી જેટલા લેબરા લીલા કરીએ યાર.
ત્યાં પાટ ઢાળી દીધી હોય તો કાલે એકલા લીલા કરવા વાળા બેઠા
અહીંયા હશે યાર, હશે હશે
દઈ બેઠી આપણા જોડે.
હશે.
લડો કાકા, બધું તૈયાર થઈ ગયું.
હેડો તાર, હેડો.
લડો તમે ભુવાજી, બધું તૈયાર કરી દીધું. હડો.
લઈ લેજો આપણી માળા.
બે બે બે. આવો કિરણ બા, સાઈડ આવો. બે
બે
બે.
બે બે વધારવા થાય ભુવાજી.
આવ્યો છે, દોઢ આવ્યો.
દોઢ આવ્યો.
મારે દોઢ ત્રણ દોઢ
તો ખરો.
ચાલો ચાલો.
ત્રીજો દોઢ જોઈ લઈએ આપણે.
લોટો બે બે વધારવા થાય ભુવાજી.
દાવા છે એ માં દોઢ છે ભાઈ.
બે બે વધારવા થાય.
કાળુજી માતા દંડ માગે છે ભાઈ, માતા દંડ મોકલે છે ભાઈ.
હા, શું ડનમાં ડન છે બીજું શું?
પેલા માં તને દંડે આલતી પણ તું દોઢ.
બે બે એમ થાય ભુવાજી.
લો કાળુજી.
જય માતાજી ભુવાજી.
હા, જય માતાજી.
ઓ આવો આવો.
શું થયું કાળુજી?
હા, ભોજી ના આયા છે, જોઈએ થોડું.
માં ચમ વેણ આપ્યો છે, માં વધાવો આપ્યો છે. વાહ વાહ, આ લેખ વેણનો વધાવો.
દોઢ આવી ગયો, આવી ગયો, આવ્યો આવ્યો ભુવાજી.
દોડાઈ ગયું ભુવાજી. આયો આયો.
હવે તાન કાળુજી, હવે હું પાટે ધોવા.
હાલ. હા, ધુઆ ભુવાજી તન માના બધા તન હેડો તન.
સારું હેડો ભાઈ, માળામાં જોઈએ, આપણે જોઈ લઈએ. હું ધોવા બેહું.
આવો આવો મારી માં આવો.
હુકી દોબલી ના લીલી.
હું જઉં તાર, મારો કોમ છે હો.
એ હા.
હા, તન આવજો તન.
જય માતાજી.
એ હા.
અમા ડેરા હો પરગના હુકી દોબલી ના લીલું કરનારી દેવી આવો ના.
ભાઈ ભાઈ.
એ
એ કાળો, હું માતા ભાઈ,
ભલે માં ભલે આવી
ઈ માતા એ તો કો.
હું મજાકની માતા
માં, તારું નામ
ઓ માં વાહ.
ભાઈ.
સુનજે. ખમા ખમા તને માં.
ભાઈ કાળો, મારા બે બોલ બોલવા હોય તને ભાઈ.
હા માં, બોલો. હા માં,
બોલો બોલો. એ ભરવા જ બેઠા એમાં.
અમારા છોકરાને ઓટી પડી છે.
એ તે છોકરાની વટી કોઈ છે ભાઈ, એ તો વાત સાચી છે ભાઈ.
હા માં. હા.
કાળુ, એ છોકરો તારો તો નથી.
હા માં.
એ છોકરો તને, એ છોકરો તમે કહો છો એ છોકરો તમારો નહીં ભાઈ.
હા માં. માં, આટલી કર તમે છોકરાએ આટલી કર છુપાઈ રાખ્યું છે.
હા ભાઈ, છોકરા એ છુપાઈ ના રખાય ભાઈ.
માં, કોઈ એની ઓટી છે?
એ માં હું છુપાઈને રાખ્યું એ તો કો, તાર ખબર પડે હવે.
એ
હા.
યોને છુપાઈ.
છોકરાને જોડ તો કરવી પડે કે ભાઈ હું તારો બાપુ નહીં એવું તો
માં, એ તો જોણ કરી દેવું એ તો પણ.
તારા છોકરાને ભાઈ જોડ કરવી જરૂરી છે ભાઈ.
માં, આ તો એ થઈને નીકળ્યો અને આ તો રોતો હતો તે પછી લઈ લીધો છે.
હા.
માં, મેળામાં જડ્યો તો આ છોકરો તો.
હા, તને મેળામાં જડે છે હે?
હોવા.
કાકા મારા,
માં, મેળામાં જડ્યો તો આ છોકરો તો.
હા, તને મેળામાં જડે છે હે?
હોવા.
કાકા મારા.
માં, મેળામાં જડ્યો તો આ છોકરો તો.
હા, તને મેળામાં જડે છે હે?
હોવા.
કાકા મારા.
ભાઈ કાળું કગર તો આવે ભાઈ. ભાઈ કાળો, તારા છોકરાની લગનની વાટી પડી હતી?
હા માં. હોવે માં.
પડી હતી કે નથી પડી?
ઓટી તો પડી જ છે કે.
કોઈ 52,000 માં ભેંસ વેચવાની હતી કે નથી વેચવાની?
વેચવાની છે, વેચવાની છે માં.
એટલે મોરવી એવું બોલે તો આઈને.
માં એમ કેતો હતો કે તમારા છોકરાનું હગું તૂટી ગયું છે.
એ હગું તૂટ્યું નતું ભાઈ, એ પૈસા ખાવામાં આવ્યા હતા ભાઈ કાળો.
હા માં. માં અમને તો શું ખબર કો, અમે તો છોકરાને હગું કરવા માટે ગમે તેમ પૈસા આલી દઈએ.
એ કાળો, એ તારી વાત સાચી છે, પણ તારા છોકરાના પૈસા ખાવામાં આવ્યા હતા ભાઈ.
મા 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 મા
માં અમારે તો એની જ હગું કરાવવું છે.
એ તારો મોરવી લાવું છું ભાઈ, રોતો ન રોતો કાળો.
માં લાય તું તાર એને લાય હોય.
મા મા એવું જ કરવું પડે, પૈસા ખાઈ દો અહીંયા તો.
અમને તો ખબર છે કે મોરી પૈસા ખાઈ ગયો.
એ મોરવી રોતો ન રોતો આવશે ભાઈ કાળું. હું દોઢ નાખું છું ભાઈ, તને આઈને ખબર છે તો તું મને મોનજે.
માં દોઢ નાખજો તને મોરવી લાવતી હોય તો.
હે કાળું, તારા મોરવી ના લાવવાનો દોઢ હું નાખું છું
સ
સ માં સ
ભાઈ.
સ સ મા
સ.
આયો છે ભાઈ કાળું, તારો મોરવી રોતો રોતો આવે છે ભાઈ કાળો.
સ સ
ઓ
માં માં
ભાઈ આવજો, મારા મજાકની
કાળુભા, મને માફ કરજો, હું તમારા
આયો આયો.
માતા બોલી છું
પૈસા ખાઈ ગયો છું.
હા લાઈ લાઈ તું મોરવી લાઈ.
ભાઈ.
લાઈ લાઈ માં માં.
લાઈ લાઈ.
મોરવી તમને બે શબ્દો કહેવા છે કે તમે મોરવી થઈને પૈસા કાઢ્યા છે ભાઈ.
ખાધા તા બા, ખાધા તા મેં.
આવું ખોટું તો ના કરાય કોઈનું ભાઈ.
ના, હાસુ હાસુ માં.
માં માં
હવે સારું કરજો, મેં હગું કરાવે, હું પાછા પાછા જ લઉં.
તું ભાઈ હગું કરાવતો હોય તો તારો મોરવી જો પાછું હગું લઈને આવતો હોય તો દોઢ આવશે ભાઈ.
સ સ માં.
સ માં સ.
મોનજો હવા ભાઈ કાળું, હવે હું રજા લેવાનો તમને દોઢ પાછો આલું છું ભાઈ.
સ સ દોઢ સ.
શું હાચું માં?
માં માં
આયો ભાઈ કાળો આયો.
હા સ.
સ સ માં.
સ સ દોઢ તો બધાય.
હવે ભાઈ કાળો, તારી રજા લઉં છું ભાઈ.
માં હાચું એવું કરશે માં.
માં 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 માં. હા બુઆજી.
હા
આવજો તમે બુઆજી, આવજો આવજો તમે હો.
આવજો આવજો.
હા, આવજો.
આવજો. કિરણબા આવજો. એ આવજો
એ આવજો.
હા આવજો.
આ માળા ભૂલી ગયા રે બુઆજી, છોકરા આપજે.
આવજો. આ મારા મારા ભૂલી ગયા બુઆજી.
લે બુઆજી માળા.
લાવો અમારી માળા, ના આપણી માળા મૂકી દે. હા ભાઈ, ગોપલા કિરણભાઈ કે બાઈકમાં મૂકી દો કે થોડા
એ
એ કિરણભાઈ,
મૂકી
હા, આવું આવું.
એ વન બુઆજી મિલ આવજો આગળ થઈને.
હેડો હેડો, એ મિલી આવું, હેડો.
એ મૂકી જાજો.